લીલાછમ ડુંગરોની હારમાળા વચ્ચે આવેલું આ છે Dhrupka ગામ અને Dhrupka ગામની ઓગણીસો ચોપનમાં શરૂ થયેલી આ છે પ્રાથમિક શાળા. જોકે પ્રાથમિક શાળામાં વૃક્ષોની અંદર બાળકો કિલકિલાટ કરી રહ્યા છે. આ શાળામાં આશરે ચારસો જેટલા બાળકો વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે. હવે વાત કરવી છે આપણે શ્રેષ્ઠ શિક્ષક હિંમતભાઈ રાઠોડની, કે જેઓ આજ દિન સુધી એક પણ રવિવારની રજા કે વેકેશનની રજા તેમને ભોગવી નથી. શાળાના બાળકોને વાસરિકા લખાવતા શીખવવું તેમજ સાહિત્ય પોથી આપવી, સુવિચાર પોથી આપવી જેવા કાર્યો કરે છે અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ કરાવે છે. શું કહે છે હિંમતભાઈ, સાંભળીએ.
અમારી શાળા છે એ ઓગણીસો ને ચોપનમાં શરૂ થયેલી છે. ત્યારથી આજ દિન સુધીમાં અમારા ગામના ત્રણ બાળકો નોકરીએ લાગ્યા છે અને અત્યારે આ સમય છે ગળાકાપ હરીફાઈનો છે, એટલે મને એવું લાગ્યું કે આ સ્પર્ધાના યુગમાં બાળકોને ટકાવવા હશે, આપણે ટકવું હશે તો કંઈક વિશેષ મહેનત કરવી પડશે. એના માટે થઈ અને બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરાવવા માટે હું રવિવાર કે વેકેશનમાં પણ શાળાએ આવું છું. ગુજરાતી એકસો આઠ શબ્દો એવા છે કે અમારી શાળાના મહિપાલસિંહ ગોહિલે એકસો આઠ અંગ્રેજીનું સંકલન કર્યું અને એને રાજ્ય કક્ષાએ ઇનોવેશન કર્યું. પછી મને એવો વિચાર આવ્યો કે ગુજરાતીમાં પણ આવું એક એકસો આઠ શબ્દોનું સંકલન હોવું જોઈએ. એ શબ્દો એવા છે કે આપણે કોઈ પુસ્તક વાંચતા હોઈએ કે અખબાર વાંચતા હોઈએ કે કોઈ પણ ફકરો વાંચતા હોઈએ, એ ફકરામાં આ એકસો આઠમાંથી એક શબ્દ, એકથી પાંચ શબ્દો આવે આવે ને અચૂક આવે જ તે. એટલે એ શબ્દો જો બાળકને આવડી જાય તો એનું વાંચન છે સરળ બની જાય. ભાવેણાનું ગૌરવ છે ડૉક્ટર નિમિત ઓઝા. નિમિત ઓઝા સાહેબે એકવાર એક કાર્યક્રમમાં એવું કહેલું કે સ્ત્રી સ્વતંત્રતાનું પ્રથમ પગલું છે એ કોઈપણ બેનને બાઇક ચલાવતા આવડવું જોઈએ. મેં એ કાર્યક્રમનો વિડીયો જોયો, પછી મને એવું લાગ્યું કે ભાઈ ગામડાની દીકરીઓ છે એ આ બાબતમાં પાછળ કેમ રહી જાય. એટલે એ દિવસ પછી મેં પણ નિમિત ઓઝા સાહેબના વાક્યને અનુસંધાને દીકરીઓને બાઇક ચલાવવાનું શીખવાનું શરૂ કર્યું.
શાળાના શિક્ષક હિંમતભાઈ રાઠોડ પોતાની શાળાની ધોરણ સાત અને આઠની એવી દીકરીઓ કે જેને આજના સમયમાં ઈ બાઇક પણ આવડવું જોઈએ, તેથી પોતે ઈ બાઇક લઈને આવે છે, તે દીકરીઓને શીખવાડે છે. દીકરીઓ ગામની ઈ બાઇક ઘણી શીખી ગઈ છે, જેનો ગર્વ પણ હિંમતભાઈ લઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ પણ હિંમતભાઈના વખાણ કરી રહ્યા છે. આ સાથે શાળામાં એકસો આઠ સંકલન શબ્દોની સંરચના કરવામાં આવી છે, જે કોઈ અખબાર કે કોઈ પુસ્તક હોય તેના વાક્યમાં જરૂર મળી રહે છે. આ સાથે કહેવત પોથી અને સુવિચાર પોથી પણ લખાવવામાં આવે છે. જોકે વાસરિકા એટલે કે બાળકો પોતાના જીવનમાં જે પણ સારા, દુઃખદ, નરસા પ્રસંગો બન્યા હોય તેને શબ્દોમાં લખે છે તેવું તેમનું કહેવું છે. શું કહે છે આચાર્ય અને બાળકો, ચાલો સાંભળીએ.
હિંમતભાઈ રાઠોડ છે એ છેલ્લા વીસ વર્ષથી અહીંયા Dhrupka માં સર્વિસ કરે છે અને અદ્ભુત કામ કરે છે બાળકોની વચ્ચે. દર રવિવારે પણ મારી શાળા શરૂ હોય છે. વેકેશનમાં પૂરું વેકેશન છે એ શાળાઓ શરૂ હોય, કોઈ પણ જાહેર રજા હોય તો પણ હિંમતભાઈ રાઠોડ છે એ શાળામાં હાજર હોય અને બાળકોને સરસ મજાની અવનવી પ્રવૃત્તિઓ કરાવે, રમાડે, દીકરીઓને બાઇક પોતાનું ઈ બાઇક શીખવાડે. તેમજ એમનું ભાષા ઉપરની પકડ ખૂબ સારી છે. વાંચન, વાસરિકા, વ્યાકરણ આ બધો એનો શોખનો વિષય છે અને આ વિષયો બાળકોમાં પણ કેળવાય એવા એ પૂરા પ્રયત્નો કરે છે. જીવન મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપવાનો પણ એ સતત પ્રયત્ન કરતા હોય છે. એટલે ખરેખર અમે ભાગ્યશાળી છીએ કે આવી સરસ મજાની ટીમ મને મળી છે, આવા સરસ મજાના શિક્ષકો મને મળ્યા છે.
અમારા હિંમતભાઈ જાહેર રજાઓમાં આવે છે અને રવિવારે અમને બાઈક ચલાવ ચલાવતા શીખવાડે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવે છે, જેમ કે એમએમએસ, જ્ઞાન સાધના, પીએસસી, જવાહર નવોદય વગેરે પરીક્ષાની તૈયારી કરાવે છે. જે બાળકોનું વાંચન નબળું હોય તે બાળકોને વાંચતા અને લખતા શીખવાડે છે. ઈ બાઈક પણ શીખવાડે છે. જે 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 છોકરીઓના મોટા જે મોટી છોકરીઓ હોય તેને ઈ બાઈક પણ શીખવાડે છે, લેપટોપ પણ શીખવાડે છે, વાસરિકા લખતા પણ શીખવાડે છે. વાસરિકા શબ્દ કાકા કાકા સાહેબ કાલેલકરે આપેલો છે. અમને હિંમતભાઈએ વાસરિકા લખતા શીખવાડ્યું છે. તેનાથી અમારું વાંચન ખૂબ જ સારું બન્યું છે.
એમાંથી અમને વાંચન, લેખન, ગણન, પછી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી, લેપટોપ, પ્રિન્ટ કાઢતા શીખવાડે. હિંમતભાઈ અમને અમારા બર્થડે ઉપર પુસ્તક આપ્યા અને એમાંથી અમે પુસ્તક વાંચીને અમારે લેખન સારું થાય એટલે માટે અમે વાચિકા લખવી, એનાથી અમને અક્ષર અક્ષર સારા થાય, લેખન વાંચતા સારું આવડે. જેવા તહેવારો, દિવાળી દિવાળી વિશે, ઉત્તરાયણ વિશે, મારા જીવનમાં દુઃખદ પ્રસંગ બન્યા હોય એની વિશે, અમારી શાળામાં તહેવારો ઉજવાણા હોય એની વિશે.
હિંમતભાઈ બાળકોનો જન્મદિવસ હોય તો તેને મનગમતું પુસ્તક આપે છે અને જો કોઈ કાર્ય શાળામાં રહ્યું ન હોય અને રજા કે વેકેશનનો સમય હોય તો શાળાની અંદર સાફ સફાઈ કરવી તેમજ અસ્વચ્છ વસ્તુને સ્વચ્છ કરવા માટેના કાર્યો કરે છે. આમ હિંમતભાઈ વીસ વર્ષથી પોતાનો ભોગ આપી રહ્યા છે. Chirag Trivedi, E T V Bharat, Bhavnagar.